નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુરતમાં ચોમાસાએ આગમનની સાથે વિનાશ મચાવ્યો છે. બાવીસ જૂનની રાતથી ભારે વરસાદ પડી રહ્યો છે. ત્રેવીસ જૂનની સવારથી વરસાદ ચાલુ છે. ભારે વરસાદને કારણે શહેર અને જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઘણી જગ્યાએ બસ વ્યવહાર બંધ થઈ ગયો છે. વહીવટીતંત્ર એલર્ટ મોડ પર આવી ગયું છે. બીજી બાજુ અંબાલાલ પટેલે અનરાધાર વરસાદની આગાહી કરી છે. છવ્વીસ જૂનથી એક જુલાઈ વચ્ચે ધોધમાર વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતની નદીઓમાં ઘોડાપુરની આગાહી આપી છે. કચ્છ પછી હવે ચોમાસાએ સુરતમાં પ્રવેશ કર્યો છે. પહેલા જ દિવસે ચોમાસાએ જનજીવન અસ્તવ્યસ્ત કરી દીધું છે. સતત વરસાદને કારણે ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. અંબાલાલ પટેલે કહ્યું કે હમણાં ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતમાં વરસાદની ઘાત છે. મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે, તો પંચમહાલ જિલ્લાના ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં ભારે વરસાદની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના નવસારી, સુરત વગેરે ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી રહેશે.